ટંકેશ્વર ખુલ્લી આમ દારૂનું વેચાણ ગ્રામજનો પોલીસ સ્ટેશન ખાતે ચડ્યા

ખાતે પહોંચી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો પોલીસ દ્વારા ગ્રામજનોને ખાતરી અપાઈ કે બાર કલાક ની અંદર દારૂ વેચાણ સંપૂર્ણપણે બંધ કરાવવામાં આવશે રિપોર્ટર અનિલ રામા નું રાધનપુર પાટણ કરીને સાહેબ ને કેવાય દારૂ બંધ કરાવવાનો તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને કાર્યવાહી કરીશું એ અમારી વિનંતી નહીં આપડે તો પછી અમે ગાંધીનગર જાશું લીલા બેન પંચાસ તો કે આવે તો પંચાસર ગામ ની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટે કે જે અમારું યુવાધન આ લઠાકાંડ જેવા પરિસ્થિતિ ની અંદર બરબાદ થાય નાની ઉંમર માં મરે છે એટલા માટે પોલીસ સાઈડમાં રિક્વેસ્ટ કરવા આવ્યા હતા એમને અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે બરાબર આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે હું પંચાસર ગામનો વતની છું નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું ને પંચાસરનું નાગરિક છું ગામ પંચાસરના થઈને અહીંયા દારૂ વિશે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ ચાલીસ પિસ્તાળીસ સુડતાલીસ વર્ષની બહેનો તો અત્યારે વિકાસ થઈ કરે છે પણ એમના બાબલાઓ જે છે પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતા સડી જાય એમને કોઈ કહેવાળું નહીં અમારા ગામમાં આમ દારૂ વેચાય છે કોઈ અહીંયા પોલીસ સ્ટેશન ને પણ આવ્યા છે કોઈ ધ્યાન દેતા નથી અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો હું ઠાકોર સેનાનો પ્રમુખ છું ઠાકોર સક્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું પંચ ગામ સમિતિનો પંચાસનનો પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી અત્યારે પણ આજે છીએ તો આજે અમને અમને સાહેબે કીધું અત્યારે હાલ કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી તમારો બીજ શું છે હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા કામની અંદર જડબે સલાદ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે બરાબર અને તે છતાં પણ બારનો દારૂ